News for Kathiyawad આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. પશ્ચિમ રેલવેના અમદાવાદ મંડળ પર બે ઓક્ટોબર બે હજાર ચોવીસને સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મંડળ રેલ પ્રબંધક શ્રી સુધીર કુમાર શર્માના માર્ગદર્શન હેઠળ રેલવે અધિકારીઓ અને કર્મચારીઓ, સિવિલ ડિફેન્સ અને ભારત સ્કાઉટ એન્ડ ગાઈડના સભ્યો દ્વારા અમદાવાદ સ્ટેશન પર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ સ્વચ્છતા અભિયાનમાં સૌએ પૂરા ઉત્સાહથી સહકાર આપ્યો હતો. આ દરમિયાન મંડળ રેલ પ્રબંધકે અમદાવાદ સ્ટેશન પાર્કિંગ સાઇટનું પણ નિરીક્ષણ કર્યું હતું અને પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારીઓને સ્વચ્છતા જાળવવા માટે સૂચનાઓ આપી હતી. આ દરમિયાન રેલવે કર્મચારીઓ દ્વારા શેરીનું નાટક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેકને કચરાના યોગ્ય નિકાલ અંગે શીખ આપવામાં આવી હતી અને સ્વચ્છતા વિશે સમજાવવામાં આવ્યું હતું. તેમજ અમદાવાદ ડિવિઝનના તમામ સ્ટેશનો, એકમો, કારખાનાઓ, રેલવે હોસ્પિટલ અને આરોગ્ય એકમ વગેરે પર શ્રમદાન કરીને સ્વચ્છતા સુનિશ્ચિત કરવામાં આવી હતી. અમદાવાદ મંડળ પર એક ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી સ્વચ્છતા ભારત અભિયાન અંતર્ગત સ્વચ્છતા પખવાડા તરીકે ઉજવવામાં આવી રહ્યો છે. સ્વચ્છતામાં ભગવાનનો વાસ છે, આ પરિકલ્પનાને સાકાર કરવા માટે છેલ્લા દસ વર્ષથી સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત રેલવે પરિસરમાં સ્વચ્છતા જાળવવા સ્વચ્છતા પખવાડાનું આયોજન કરવામાં આવે છે, જેની શરૂઆત સ્વચ્છતા શપથથી થઈ હતી, જેમાં રેલવે અધિકારીઓ અને સ્ટેશન મેનેજરોને મંડળના તમામ મુખ્ય સ્ટેશનો પર કર્મચારીઓને સ્વચ્છતાના શપથ લેવડાવ્યા હતા. આ સ્વચ્છતા પખવાડા દરમિયાન દરેક દિવસને અલગ અલગ દિવસ તરીકે ઉજવવામાં આવશે અને તે દિવસને તેના લગતા વિસ્તારોમાં ખાસ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવે છે. સ્વચ્છતા પખવાડા દરમિયાન એક ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી દરરોજ અલગ અલગ થીમના આધારે સ્વચ્છતા અંગે જાગૃતિ લાવવાની કામગીરી કરવામાં આવે છે.
नहीं है, सब लोग हैं जो आ रहे हैं। जैसा गांधी जी कहते थे और हमारे सामने गांधी जी के प्रतिरूप हैं भी, और जैसा आज भी हम सबका मानना है कि सफाई सफाई करने से नहीं होती, गंदगी कम फैलाने से होती है और उसकी शुरुआत खुद से ही करनी होगी, हम सबको करनी होगी, चाहे हम अपने घर में हों, अपने कार्यालय में हों, रेलवे के हों, पैसेंजर हों, हम सबको मिलके अगर देश को विकसित भारत बनाना है तो उसका पहला स्टेप यही है कि हम अपने आप से, अपने घर से शुरुआत करें और गंदगी ना फैलाएं और कहीं दूसरे लोग अगर ऐसा करते हुए देखें तो उनको टोकें। आज टोकेंगे, कल को दिमाग बदलेगा, तभी देश बदलेगा। धन्यवाद, ऑल the best.